Rajkot શાશ્વત ફાઉન્ડેશન દ્વારા લોક ઉપયોગી પ્રકલ્પો, અનેકવિધ નવીનતમ પ્રોજેક્ટો નગરજનોને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવે છે. આ પ્રકલ્પો પૈકી લોકોના આરોગ્યની સુખાકારી અને આયુર્વેદ દ્વારા છેલ્લા બે વર્ષમાં ચાલીસ હજાર કરતાં વધુ દર્દીઓને જટિલ રોગથી સંપૂર્ણ રોગ મુક્ત કર્યા છે, એવા અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજા ભાવનગરના આયુર્વેદાચાર્ય વૈદ્ય મહેન્દ્રસિંહ સરવૈયાની આયુર્વેદ કથા આગામી અઢાર માર્ચને સોમવારે રાત્રે સાડા આઠ કલાકથી હેમુ ગઢવી ઓડિટોરિયમ ખાતે યોજાશે. મોબાઈલ નંબર સિત્તેર ચારસો એકસઠ અડસઠ નેવ્યાસી છ પર રજિસ્ટ્રેશન કરાવી આ કાર્યક્રમમાં પ્રવેશ મેળવી શકશે. આ આયુર્વેદ કથાને પ્રોત્સાહન આપવા માટે ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, ડોક્ટર દર્શિતાબેન શાહ, રમેશભાઈ ટીલાળા, mayor Nayanaben Pedhadiya, standing committee chairman Jayminbhai Thakar, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગતો શાશ્વત ફાઉન્ડેશનના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
અ, મારું નામ નિલેશ ગોસ્વામી છે અને અ, શાશ્વત ફાઉન્ડેશનના હું ફાઉન્ડર છું. અ, આ બધા મિત્રો અમે આજે શાશ્વત ફાઉન્ડેશનથી અહીંયા પધારેલા છીએ. શાશ્વત ફાઉન્ડેશન દ્વારા એક આયુર્વેદિક કથા જે અ, અષ્ટાંગ આશ્રમ તળાજા ભાવનગરના અ, આયુર્વેદાચાર્ય છે અ, શ્રી મહેન્દ્ર વૈદ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, એમની આયુર્વેદ કથાનું આયોજન કરેલું છે, જેમાં આપણને માર્ગદર્શન મળશે. અ, ખૂબ જ જટિલ રોગો, અ, ચામડીના રોગો છે, હાઈ બીપી છે, કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, થી લઈને ઘણા બધા અસંખ્ય કેન્સર જેવા રોગો પણ છે. તો એને આપણે જીવનશૈલી દ્વારા કેવી રીતના બદલાવી શકીએ એના માટેનો આપણને એ ઉચિત માર્ગદર્શન આપશે. સાથોસાથ એ આપણને આપણી જીવનશૈલીની અંદર શું શું વસ્તુ આપણે ઘરમાં જ પડેલી છે એનો ઉપયોગ કરવાથી આપણને શું કયા કયા રોગોને આપણે દૂર કરી શકીએ એના ઉપર માર્ગદર્શન આપશે. આ કથા રાજકોટના નગરજનો માટે બિલકુલ નિઃશુલ્ક છે અને એના માટે અઢાર તારીખે અઢાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારે સાડા આઠ કલાકે હેમુ ગઢવી ઓડિટોરિયમ મેઇન હોલમાં આમની કથાનું આયોજન કરેલું છે. તો રાજકોટના દરેક નગરજનો આની અંદર ઉપસ્થિત રહે અને પોતાના અ, જટિલ રોગોમાં માર્ગદર્શન મેળવે અને એ રોગમુક્ત થાય. અ, સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારતના અભિયાન હેઠળ અમે લોકો આ અભિયાન ચલાવી રહ્યા છીએ અને આયુર્વેદનો આના દ્વારા આપણે ઉપચાર કરી અને આપણે રોગમુક્ત થઈએ. આના માટે આપણે શાશ્વત ફાઉન્ડેશનનો રજિસ્ટ્રેશન નંબર છે સિત્તેર ચાર એકસઠ ઓગણસિત્તેર આઠ છન્નું. એ નંબર ઉપર આપ અ, ફોન કરી આપનું નામ અને નંબર લખાવી દેશો તો આપનું રજિસ્ટ્રેશન થઈ શકશે. રજિસ્ટ્રેશન થયેલ લોકોને સુગમતા માટે જ આપણે રજિસ્ટ્રેશન રાખેલું છે અને એ લોકોને આપણે અહીંયા પ્રવેશ આપીશું. ધન્યવાદ.